નો દાદા મૂકી મારું મોમા મુહાર, તમે જતા રહ્યા મારા લાડના ખજાના. જેનો મામા મરી જાય ચારે દિશોની માલી પાવડો વીતી જાય. એનો લાડકો મારો સચિનિયો રડે, યા મારા મામા મને લાડકો ન લડાવશે. મારા મોઘા મૂલના મામેરા મામેરા મામેરા,
RP devipujak//
યા મારા મામા હવે કોણ ભરશે? જવા દે જવા દે જવા દે મારા મામા મુહાણોના વ્યવહારની. આ યોગની અંદર જેનો મામો મરી જાય સાહેબ, અહીંયા અમારે ચાર ચાર મામા છે, એમાંથી એક મામા ઓફ થઈ ગયા સાહેબ. અમે દાદા તો જોયા નથી જીવતા જે સાહેબ, દાદા પહેલા જ ઓફ થઈ ગયા, પણ જે મામાઓ જે પ્યાર આપ્યો છે એ ક્યારેય ન ભૂલાય સાહેબ. ત્યારે એ મામાઓનો ભાણેજો, એનો લાણકો જે સચિન છે એના માટે ગાવું છે સાહેબ. ત્યારે આ સાઉન્ડ સ્વાર્થી દુનિયામાં કોને લાગી નજર, હીરો ખોવાનો મારો ઉભા રે બજારમાં. સ્વાર્થી દુનિયામાં કોને લાગી નજરો, હીરો ખોવાનો મારો ઉભા રે બજારમાં.
લાડકરા સચિન લાડકી લાડકરા સચિન લાડકી નો દાડા મૂકીને હાલે ગયા. મામો હતો
કરોડ ગોપીઓનો કનૈયો, એનો મોમો એવો હતો કે એના મામા જેને કંસ કહેવાય છે. પણ ગણપત તારું ભાણિયું મારું રોકકા, એની આંખડી રડે ઓ મામા. પણ મામા કિંજલ તને શિવાની રડો, તારો શિવમ રડે. પણ મામા તારો લાડકો ધરમ ધરમ, એની આંખડી રડે એનો.
રોવે દેવની રોવે આકડી દેલા, રોવે દેવની રોવે આકડી દેલા. રોતા મેલા નાના નાના બાળકો, રોતા મેલા નાના ના બાળજો. રોવે હૃદયોને રોવે આકડી લો. રોવે હૃદયોને રોવે આકડી લો. રોવે કેતનનું દલડું લે લો. આ મનીષ રોવે ભાવિકનું દલડું લે લો. કાકા મારા વેલા વેલા આવજો, કાકા મારા વેલા વેલા આવજો. રોવે હૃદયોને રોવે આકડી રે લો. રોવે હૃદયોને રોવે આકડી રે લો. એ હવજ એ હવજ મારો જતો રહ્યો સુનું બન્યું ગો, હવજ મારો જતો રહ્યો સુનું બન્યું ગો. અડધારી રાતનું મળતું નથી. એ કાળી કાળી રાતનો ચાંદલો જતો રહ્યો, કાળી કાળી રાતનો ચાંદલો જતો રહ્યો. અડધારી રાતનું
મળતું નથી. એ અણધારી રાતનું મળતું નથી મન.
અહીંયા એનો લાડકો ભાણેજ છે સચિન, અને એમની એક ને એક બેન છે કીકી બેન. આ ભાણેજ અને એક બેન તરફથી 1001 રૂપિયો દાન મળી આવે છે. જ્યો જ્યો હજારો સાલ.
કાળી કાળી રાતનો તારલો જતો રહ્યો, કાળી કાળી રાતનો ચોદલો જતો રહ્યો, અણધારી રાતનું મળતું નથી. એ અણધારી રાતનું મળતું નથી.
ઓરે ઓ પરેવડા, ઓરે ઓ પરેવડા, ઓરે ઓ પારેવડા, તું કાલે
ખમ્મા ગણી, ખમ્મા ગણી, લાડકડીને ખમ્મા ગણી.
ઓલિયા બલી રે પડી પડી.
ઓ
ઓલિયા બલી રે પડી જોશે
ઓ બાપુ તારી વાટ રે, ઓ બેડા મારીને કરજો અમે ફરિયાદ, બેડા મારીને કરજો અમે ફરિયાદ. યા મેને છોડે, યા મેના છોડો, સીબા રખ્યો તેરે લા, યા મેને છોડે, યા મેના છોડો, સીબા રખ્યો
મેરે
તારે લાડ કી રે, લાડ કી છોડો ના તારો સા, લાડ કી છોડો ના તારો સા.
અહીંયા સાહેબ બે લીટી અમારા ગણપત બાપા માટે ગાયું છે સાહેબ. તેની એ આટલો સંદેશો
મારા ગણપત ભાઈને
દેજો. એ આટલો સંદેશો
મારા ગણપત ભાઈને દેજો. સેવકના રુદિયામાં થઈને રેજો રે.
સેવકના રુદિયામાં થઈને રે રો રે.
આટલો સંદેશો ઓ મારા લખમણ ભાઈને
દેવો.
પેલો રે સંદેશો
કોણ કોણ મોકલાવે?